નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં પૈસા ડબલ કરવાની લોભામણી સ્કીમ બતાવીને ફરિયાદી અને સાહિદ પાસેથી રૂપિયા પાંચ લાખ પડાવીને ફરાર થયેલા ત્રણ ગઠિયાઓને મહિધરપુરા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. સુરતમાં રૂપિયા ડબલ કરવાની લોભામણી સ્કીમ બતાવીને ફરિયાદી અને સાહિદ પાસેથી રૂપિયા પાંચ લાખ પડાવીને ફરાર થયેલા ત્રણ ગઠિયાઓને મહિધરપુરા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી મોટાભાગની રકમ પણ રિકવર કરી છે. એટલું જ નહીં, આરોપીએ ડીસીપીને લાઈવ ડેમો આપીને બતાવ્યું પણ હતું કે તેઓ કઈ રીતે લોકોને ઠગતા હતા. આજથી લગભગ દોઢ મહિના પહેલા ફરિયાદીનો ટ્રેન મુસાફરી દરમિયાન આરોપી કંબુબેગ ઉર્ફે માંગીલાલ ઉર્ફે સુરેન્દ્ર માલી સાથે પરિચય થયો હતો. ફોન નંબરની આપલે બાદ બંને સંપર્કમાં રહ્યા હતા. એક મહિના પહેલા સુરત રેલવે સ્ટેશન ખાતે કંબુ બેગે ફરિયાદીને રૂપિયા ડબલ કરવાની સ્કીમ સમજાવી હતી, જેમાં રૂપિયા દસ લાખના રોકાણની વાત કરી હતી. તેણે ફરિયાદીને રૂપિયાની વ્યવસ્થા કરવા જણાવ્યું હતું અને સતત ફોન દ્વારા સંપર્કમાં રહ્યો હતો. ગત તારીખ અઢાર જૂનના રોજ રાત્રે આશરે નવ વાગ્યાની આસપાસ આરોપીઓએ ફરિયાદી વિકાસ યાદવ, જે ટેન્ક મિલમાં સુપરવાઇઝરની નોકરી કરે છે, અને સાહેદને રૂપિયા પાંચ લાખ સાથે હોટલ સ્કાયલોન ખાતે બોલાવ્યા હતા. હોટલમાં રૂમ બુક કરાવીને કંબુ બેગ અને શાહરૂખ બેગ, કાલુ બેગ એ મીટિંગ કરી હતી. તેમણે રૂપિયા પાંચ લાખ ડબલ કરવા પર રૂપિયા એક લાખ કમિશન આપવાની લાલચ આપી હતી. આરોપીઓ કંબુ બેગ અને શાહરૂખ બેગ પાંચ લાખ રૂપિયા લઈને ફરિયાદીની મોટરસાયકલ લઈને હોટલમાંથી નીકળી ગયા હતા, જેથી બાકીના ત્રીસ લાખ પણ મેળવી શકાય. જો કે બંને પરત ન ફરતા ફરિયાદીએ તેમની શોધખોળ કરતા મોટરસાયકલ રેલવે સ્ટેશન પાસે બિનવારસી હાલતમાં મળી હતી. ત્યારબાદ ફરિયાદીએ તાત્કાલિક સો નંબર પર ફોન કરીને પોલીસને જાણ કરી હતી. ઘટનાની ગંભીરતા જોઈને પોલીસે તાત્કાલિક સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા, જેમાં ત્રણેય આરોપીઓ હોવાનું સામે આવ્યું હતું. હોટલના રેકોર્ડ અને રેલવે સ્ટેશનના સીસીટીવી ફૂટેજના આધારે ત્રણેય આરોપીઓ સુરત રેલવે સ્ટેશનથી જયપુર સુપરફાસ્ટ ટ્રેનમાં બેસીને રાજસ્થાન તરફ ભાગી રહ્યા હોવાનું સામે આવ્યું હતું. પોલીસે ટેકનિકલ એનાલિસિસ દ્વારા તપાસ કરતા આરોપીઓ વડોદરાની આસપાસ હોવાનું અને ટ્રેનમાં મુસાફરી કરી રહ્યા હોવાનું જાણવા મળ્યું હતું. સુરત રેલવે આરપીએફના સંપર્ક કરતા ટ્રેનનું આગળનું સ્ટેશન દાહોદ હોવાનું અને ત્યાં બે મિનિટ માટે ટ્રેન ઊભી રહેવાની હોવાનું જાણવા મળ્યું હતું. દાહોદ આરપીએફનો સંપર્ક કરીને આરોપીઓના ફોટા અને વીડિયો મોકલવામાં આવ્યા હતા. દાહોદ આરપીએફે ત્વરિત કાર્યવાહી કરીને ટ્રેન ઊભી રહેતા જ શાહરૂખ બેગ, કાલુ બેગ અને મોહમ્મદ સલીમ મોહમ્મદ અકબરને ઓળખી પકડી પાડ્યા હતા. જોકે મુખ્ય આરોપી કંબુબેગ ઉર્ફે માંગીલાલ મળી આવ્યો ન હતો. તે ટ્રેનના આગળના ડબ્બામાં હોવાનું જાણવા મળતા આ ટ્રેન દાહોદથી રતલામ તરફ નીકળી ગઈ હોવાથી રતલામ, મધ્યપ્રદેશ ખાતેના ટીટીનો સંપર્ક કરવામાં આવ્યો હતો. ટીટીને કમ્બુબેગનો ફોટો અને વિડીયો મોકલી તપાસ કરતા તેને થર્ડ એસીવાળા ડબ્બામાંથી શોધીને રતલામ રેલવે સ્ટેશન ખાતે આરપીએફને સોંપવામાં આવ્યો હતો. તો મુખ્ય આરોપી કમ્બુબેગ પાસેથી ફરિયાદી પાસેથી મેળવેલા રૂપિયા પાંચ લાખ પૈકી ચાર પોઈન્ટ નેવું લાખ રોકડા મળી આવ્યા હતા. બાકીના પૈસા અન્ય બે આરોપીઓ પાસે હોવાનું તેણે જણાવ્યું હતું. દાહોદ અને રતલામ રેલવે સ્ટેશન ખાતેથી ત્રણેય આરોપીઓનો કબજો મેળવીને વધુ તપાસ હાથ ધરતા કુલ ચાર લાખ સત્તાણું હજાર પાંચસોની રિકવરી કરવામાં આવી છે.
અ, બનાવ તારીખ અઢાર તારીખનો છે અને એની જે ઇતિહાસ જોઈએ તો એક દોઢ મહિના પહેલાં જે ફરિયાદી છે એને આરોપી સાથે ટ્રેનની અંદર મુલાકાત થાય છે અને જે આરોપી છે એ ફરિયાદી જોડે અ, મિત્રતા કેળવી એના ફોન નંબરની આપલે કરી લે છે અને પોતે કરામતી કરીને એને પૈસા કેવી રીતે ડબલ કરી આપે છે એમ કરીને એને વિશ્વાસમાં લે છે. અને એક દોઢ મહિના પહેલાં એને એવું કીધું હતું કે તું દસ લાખ રૂપિયા આપીશ તો તને તારા ડબલ કરીને વીસ લાખ પાછા આપીશું. એક મહિના પછી જે ફર- ફરિયાદી છે એ લાલચમાં આવીને પાંચ લાખ રૂપિયા ભેગા કરીને ડબલ કરવા માટે એને જાણ કરે છે. તો આ જે આરોપી છે એ ત્યાંથી રાજસ્થાનનો મૂળ આરોપી છે, એ ત્યાંથી પોતાની સાથે અન્ય બે આરોપીઓને લઈને અહીંયા સુરત ખાતે આવેલ હતો અને હોટલની અંદર એ લોકો રોકાઈને આજે આરો ફરિયાદી પાસેથી એ લોકો પાંચ લાખ લઈને ભાગી ગયેલા હતા. જે ફરિયાદી છે એ પોતે મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે આવીને એકદમ નિરાશાજનક સ્થિતિમાં હતો, તો પોલીસે પૂછપરછ કરતા એણે જણાવેલું હતું કે બે માણસો એના પાંચ લાખ રૂપિયા લઈને ભાગી ગયેલા છે. આ ફરિયાદ તરત મળતા મહિધરપુરાની જે ટીમ છે પોલીસની એણે તુરંત જ કાર્યવાહી કરી અને જે હોટલના સીસીટીવી ફૂટેજને એના આધારે તપાસ કરતા જે બે આરોપી બતાવતા હતા પણ એની જગ્યાએ બેની જગ્યાએ ત્રણ આરોપી અમારા ધ્યાનમાં આવેલા હતા અને તુરંત જ મહિધરપુરાની પોલીસ ટેકનિકલ સર્વેલન્સના આધારે તેમના ફોટા અ, મેળવવામાં અને એમના મોબાઈલ નંબર મેળવવામાં એમને સફળતા મળેલી હતી. અને ખૂબ જ ટૂંકા ગાળામાં અ, ત્રણથી ચાર કલાકના ગાળાની અંદર ત્રણે ત્રણ આરોપીઓને પોલીસે રેલવેમાંથી અ, પકડી લીધેલા હતા અને જે મુદ્દામાલ છે એ તમામે તમામ મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી લીધેલા હતા. જેમાં ત્રણ આરોપીઓમાંથી બે આરોપીને રેલવે પોલીસના સંકલનમાં રહીને દાહોદ રેલવે સ્ટેશનથી પકડી લેવામાં આવેલા છે અને જે મુખ્ય આરોપી હતો જે અ, રતલામ પોલીસ સ્ટેશન પર એને પકડી લેવામાં આવેલો હતો અને તેની પાસેથી તમામ મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવેલો હતો. આ એક શ્રેષ્ઠ ઉદાહરણ છે પો- પોલીસની કામગીરીનું કે જેમાં આટલા ત્રણથી ચાર કલાકના ટૂંકા ગાળાની અંદર એક ટીમ વર્ક તરીકે રેલવે પોલીસની સાથે રહીને અ, આ જે છેતરપિંડી અને વિશ્વાસઘાતનો જે ગુનો છે એના મુદ્દામાલ હંડ્રેડ પર્સન્ટ મુદ્દામાલ રિકવરી સાથે પોલીસે ત્રણે ત્રણ આરોપીઓની ધરપકડ કરેલી છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.